પ્રભુ તમારા અંતરમાં વસો, પ્રભુ આપના અંતરમાં વસો. સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ. ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું, હું તમને ચેતવું છું કે લોકોની નજરે ચડવા માટે તેમના દેખતા ધર્મ કાર્ય કરશો નહીં, નહીં તો તમારા પરમપિતા તરફથી તમને બદલો નહીં મળે. એટલે જ્યારે તું કંઈ દાન ધર્મ કરે ત્યારે દાંભિકો લોકોની વાહ વાહ મેળવવા માટે સભાગૃહોમાં અને શેરીઓમાં ઢોલ પીટે છે, તેવો તું પીટીશ નહીં. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો ક્યારનો એ મળી ચૂક્યો હોય છે. પણ જ્યારે તું દાન ધર્મ કરવા બેસે ત્યારે તારો જમણો હાથ શું કરે છે એની જાણ તારા ડાબા હાથને થવા ન દઈશ. આમ તારા દાન ધર્મ ગુપ્ત રહેશે અને ગુપ્ત કર્મોને જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી તમે જ્યારે પ્રાર્થના કરો ત્યારે દાંભિકોની જેમ વર્તશો નહીં. એ લોકોને સભાગૃહોમાં અને શેરીઓને નાકે ઊભા રહીને પ્રાર્થના કરવી ગમે છે, કારણ તો જ બધા તેમને જોઈ શકે ને. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં જઈને બારણા વાસજે અને એકાંતમાં પણ વસનાર તારા પિતાની પ્રાર્થના કરજે. એકાંતની વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે દાંભિકોની પેઠે ઉદાસ દેખાશો નહીં. તેઓ તો લોકોને પોતાના ઉપવાસની ખબર પડે એટલા માટે મોઢું ભરવું કરીને ફરે છે. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે ઉપવાસ કરે ત્યારે માથામાં તેલ નાખજે અને મોં ધોજે, જેથી તે ઉપવાસ કર્યો છે એવું લોકો જાણવા ન પામે. ફક્ત એકાંતમાં પણ વસનાર તારા પિતા જાણે. એકાંતની વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
Smari Le manav mati જાયો તું મળશે માટી માહે, તું મળશે માટી માહે. Smari Le manav mati જાયો તું મળશે માટી માહે, તું મળશે માટી માહે. કહો આપણા અધોલોકમાં શાશ્વત નગરી ક્યાંય? કહો આપણા અધોલોકમાં શાશ્વત નગરી ક્યાંય? પાર્થિવ આમ નગરી એની ભીતો ભાંગી જાય. Smari Le manav mati જાય તું મળશે માટી માહે, તું મળશે માટી માહે.
આ કાર્યક્રમના પ્રસ્તુતકર્તા BBN. BBN audio Bible પ્રાપ્ત કરવા માટે WhatsApp number 9904100952. Thank you. વહાલા શ્રદ્ધાળુઓ, બીબીએન અને બીબીએનની જે કંઈ ઓડિયો વિડિયો સેવાઓમાં જે મધુર ગીતોનો ઉપયોગ કરવામાં આવે છે તેના સર્જકો, તેના સંગીતકારો તથા તેના રજૂઆતકર્તાઓનો બીબીએન હૃદયપૂર્વક આભાર માને છે.